મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા રામજી મંદિરની અંદર મિત્રો, આ પવિત્ર શ્રાવણ માસની અંદર પૂરો મહિનો મિત્રો જે આપણે સ્કંદ પુરાણ વંચાઈ રહ્યું હતું એની હવે જે પોથી છે એ હવે આપણે જેને સર લીધો છે અમારા પટેલ આશારામભાઈ ડાયાભાઈ, તેમના ઘરે હવે આ પોથી લઈ જવામાં આવી રહી છે. હવે પાંચ બહેનો હવે આ પોથીને આપણા જે યજમાન છે તેમના મસ્તક ઉપર મૂકી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા જે પોથીના યજમાન છે આશારામભાઈ ડાયાભાઈ, તેમના જે ધર્મપત્ની છે તેઓ હવે અહીંયા પોથી લઈ અને આપણા રામજી મંદિરની બહાર આવી રહ્યા છે અને તેમના ઘર બાજુ આપણે આગળ વધશું. મિત્રો, ખરેખર આપણા આશા કાકા ભાગ્યશાળી છે, કારણ કે આજે 72 વર્ષે આપણો આજે શ્રાવણ મહિનો આવ્યો અને તેની જે આખો મહિનો કથા વંચાણી આપણા મંદિરની અંદર એને તેમને આ પોથીનો સર તેમના ભાગમાં આવ્યો, એ ખરેખર ખૂબ ભાગ્યશાળી કહેવાય, કારણ કે આવો શ્રાવણ મહિનો ક્યારે આવશે એ ખ્યાલ નથી. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણે આપણી આ પોથી લઈ અને વાજતે ગાજતે આપણી બહેનો આ આપણા જે યજમાન છે આસારામ કાકા તેમના ઘરે જઈ રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણી આજે સ્કંદપુરાણની જે પોથીજી છે એ લઈને આપણા જે યજમાન છે આશા કાકા તેમના ઘરે મિત્રો આપણે પહોંચી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણે પોથીને અહીંયા વધાવવામાં આવી રહી છે, એમના અહીંયા વધામણા થઈ રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણી પોથી હવે આપણા જે યજમાન છે પટેલ આશારામભાઈ ડાયાભાઈ તેમના ઘરે આવી ગઈ છે. લાલ કી જય.